વેસુમાં માલેતુજાર અતુલ બેકરીના માલિક દારૂડિયા અતુલ વેકરિયાએ દારૂના નશામાં ચકચૂર થઈ સર્જાયેલા અકસ્માતમાં મોતને ભેટેલી યુવતીના પરિવારને ન્યાય અપાવવાની સાથે આરોપીને બચાવવા પડેલા પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરતના વેસુ ખાતે માલેતુજાર અને ભાજપના અગ્રણી નેતાઓ સાથે ગરબો રાખનાર અતુલ બેકરીના દારૂડિયા માલિક અતુલ વેકરિયા દ્વારા સર્જાયેલા અકસ્માતમાં મોતને ભેટેલી ઉર્વશી ચૌધરીના પરિવારને ન્યાય અપાવવા પરિવારની સાથે સમાજ અને ગુજરાત કોંગ્રેસ પણ મેદાન આવી છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓએ શુક્રવારે બારડોલીના મૃતક યુવતીના પરિવારને મળી સાંત્વના આપ્યા બાદ શુક્રવારે રાત્રે વેસુના કેન્ડલ માર્ચ યોજી હતી અને શનિવારે કોંગ્રેસી આગેવાનોએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી હિટ એન્ડ રનની ઘટનામાં મોતને ભેટેલી ઉર્વશી ચૌધરીના પરિવારને ન્યાય અપાવવા અરજ કરી હતી. સાથે માલેતુજાર દારૂડિયા અતુલ વેકરિયાને બચાવવા પડેલા અધિકારીને સસ્પેન્ડ કરવાની માંગ કરાઈ છે.
ભારતી પટેલ, ગુજરાત કોંગ્રેસ મંત્રી.
શાના માટે આજે કમિશનર કચેરી આવે?
Urvashi Chaudhary hit and run અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં જે અતુલ વેકરિયાને જે પહેલાં છોડી મૂકવામાં આવ્યો અને પછી વોરંટ કાઢીને ફરાર છે એવું જાહેર કરવામાં આવ્યું, ત્યારે ઉમરા પીઆઈ અને પીએસઆઈની શંકાસ્પદ ભૂમિકા છે એવું અમે આજે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવેલા હતા. ત્યારે કમિશનરશ્રીએ બોખલાઈને અને ભાજપના પ્રેશરથી આજે અમને અમારી સાથે ગેરવર્તન કર્યું છે અને અમને એમ કીધું છે કે કાયદો અને મેં પણ લો કર્યું છે, હું પણ કાયદા જાણું છું, તમને શું ખબર એવું કહે છે. હા, અમને નહીં ખબર હોય પણ સાહેબ તમને તો ખબર જ છે, છતાં પણ તમે આવું વર્તન કરો છો. અને આજે એક આઈએએસ અધિકારી, આઈપીએસ અધિકારી છે અને એમનું જો આવું વર્તન મેં મારા 15 વર્ષના જાહેર જીવનમાં પહેલી વખત જોયું કે કોઈ આઈપીએસે અમારી સાથે આવું રૂડ વર્તન કર્યું અને કેટલું એમના પર પ્રેશર હશે. આઈપીએસનો કોઈ વાંક નથી, કમિશનર સાહેબનો કોઈ વાંક નથી એવું લાગે છે, પણ એમના પર જે પ્રેશર છે એ પ્રેશર એમને બોલાવી રહ્યું હોય એવું અમને લાગે છે. તો આ ભાજપની નીતિ અને આ ભાજપ સાથેની સાંઠગાંઠમાં અતુલ વેકરિયાને પૈસાના જોરે આ પીઆઈ, પીએસઆઈ અને ઉચ્ચ અધિકારીઓ છાવરતા હોય એવું આજે અમને લાગે છે. અને જો 2 દિવસની અંદર સોમવાર સુધી આ પીએસઆઈ અને પીઆઈને સસ્પેન્ડ નહીં કરે તો હું પોતે ભારતી પટેલ, મેઘના પટેલ, ગીતા સાળુંકે, મોના શાહ, માધવીબેન, ઝલક ઝવેરી અને કલ્પેશ બારોટ અમે ઉમરા પોલીસ સ્ટેશનની સામે અનશન પર બેસીશું.
હાલ તો વેસુના હિટ એન્ડ રન કેસમાં અતુલ વેકરિયાને લઈ રાજકીય ગરમાટો શહેરમાં જોવા મળી રહ્યો છે અને કોંગ્રેસના પ્રદેશ નેતાઓ પણ આ મામલે નિવેદન આપી ભાજપને ઘેરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.